વૈષ્ણવનો પ્રશ્ન આજના અનુરૂપ બહુ સરળ છે. પીઝા, પાઉં, બ્રેડ, પાવભાજી ઠાકોરજીને ધરાતું નથી, છતાં ધરી આ બાબતે કે ખુલાસો કરો. એ સમયમાં બધી વસ્તુનું ચલણ નહીં હતું. જો પેલા એક પ્રકાર તમને કહું કે પુષ્ટિ માર્ગમાં સેવા એ સિદ્ધાંત છે. કૃષ્ણ સેવા સદા કાર્ય. અને આચાર વિચાર, મેંડ, મરજાદ, સામગ્રી, અપરસ આ બધા સેવાના સહાયક અંગો છે. જે સમયમાં જે જે વસ્તુનું ચલણ હતું એ પ્રકાર ઠાકોરજીની સેવામાં સ્વીકારવામાં આવ્યો. આજથી પચીસ વર્ષ પહેલા પ્લાસ્ટિક પણ છોવાઈ જતું હતું. પ્લાસ્ટિકની ડોલ કે પ્લાસ્ટિકનો કાંસકો કે કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુને જો અપરસમાં સ્પર્શ થાય તો અપરસ છોવાઈ જતી હતી. હવે તમારા પાણીના પાઇપ પણ લાઈનના બધા પ્લાસ્ટિકના છે, તમે ક્યાં ક્યાં છોડાવશો? આ બધી વસ્તુનું તાત્પર્ય એ સિદ્ધાંત સાથે નથી, આ સહાયક અંગો છે, સેવાના સાધનો છે. આપણે લોકોએ શું ગડબડ કરી કે સાધનને સિદ્ધાંત બનાવી દીધો ને સિદ્ધાંત ગૌણ થઈ ગયો. આ ચાલે તેના ચાલે, આ છોવાઈ ગયું, પેલું છોવાઈ ગયું, આ એમાંથી જ આપણું મન આગળ આવતું નથી, મન ઠાકોરજીમાં લાગતું જ નથી. સેવા ગૌણ થઈ ગઈ અને સાધનોનું મહત્વ વધી ગયું. તો જે જે સમયે જે જે સાધનો બધા આવ્યા અને સાધનોનો સ્વીકાર આપણે ઠાકોરજીની સેવામાં કર્યો છે. આજથી પચાસ વર્ષ પહેલા પીઝા શું ને પાઉં છે કોઈને ખબર જ નહીં હતી. આપણા બાપ દાદાએ જોયેલા પણ નહીં. ખાલી પાઉંને પીઝાની વાત નથી, ઘણી બધી વસ્તુઓ એવી છે. ઠાકોરજીને નિધિ સ્વરૂપના મંદિરોમાં ટમેટા પણ નથી આવતા, કોબી પણ નથી આવતું, ગાજર પણ નથી આવતું, કારણ કે એ સમયમાં એનું ચલણ નહીં હતું. બીજું કારણ, અંગ્રેજોએ આપણા ઉપર શાસન કર્યું ત્યારે સ્વદેશી અપનાવો અને અંગ્રેજી વસ્તુ છોડોની જે ચળવળ શરૂ થઈ એમાં અમુક અમુક આ શાકભાજીઓ અંગ્રેજો પોતાને ત્યાંથી આપણે ત્યાં લાવ્યા. તો અંગ્રેજો સામેનો જે પેલો પ્રતિકાર હતો અને અંગ્રેજી વસ્તુના ત્યાગના કારણે આ બધી વસ્તુ આપણે ઠાકોરજીની સેવામાં ના ધરી. હવે અમુક વસ્તુમાં ભાવ દોષ રહેલો છે, અમુક વસ્તુ સામગ્રીમાં ગુણ દોષ રહેલો છે, એ એની અંદર કોઈ દોષ છે એટલા માટે આપણે એને નથી ધરતા. બાકી ન ધરવાનું બીજું કોઈ કારણ નથી, એની અંદર સાયન્ટિફિક કોઈની કોઈ રીઝન રહેલું છે. હવે આપણા બાળકોને પીઝાને પાવભાજી ભાવતા હોય, તમે ઘરમાં નહીં ખવડાવો તો એ બહાર જઈને ખાવાનું છે એના ફ્રેન્ડ સાથે. હવે તમે ઘરમાં આચાર વિચારથી પવિત્રતાથી સિદ્ધ કરો સામગ્રી, તો ઠાકોરજીને ધરવામાં મારા હિસાબે એમાં કોઈ આપત્તિ નથી. બહારથી લાવીને રેડીમેડ ના ધરી શકાય, એ ખાસ ધ્યાન રાખવું. બાકી મેં એક બે જગ્યાએ એવો ક્રમ પણ જોયો છે, બહારથી લાવીને પણ બધી વસ્તુઓ ઠાકોરજીને ધરતા હોય તો એ બિલકુલ ના કરવું, એ અપરાધનું કારણ છે. ઘરમાં તમે આચાર વિચારને પવિત્રતાથી આ બધી સામગ્રી સિદ્ધ કરો તો ઠાકોરજીને ધરીને તમે લેશો તો કમસે કમ સમર્પિત તો લેશો તમે. અને જો એ બાળકોને નહીં આપો તો બાળકોનું મન તો એમાં લલચાવાનું છે, પછી ઠાકોરજીમાં મન નહીં લાગે ને પીઝામાં ને પાઉંમાં જ લાગશે. તો ઉપરથી ઘરમાં પવિત્રતાથી આ બધી વસ્તુઓ તમે સિદ્ધ કરો. આજકાલ તો તમે ગૂગલમાં દરેક વસ્તુ કેમ બનાવી શીખી શીખી શકો સારી રીતે. તો મારા હિસાબે એમાં કોઈ આપત્તિ નથી. પણ નિધિ સ્વરૂપના જ્યાં મંદિરો છે, નંદાલય છે, એમાં એ આખી પ્રાચીન પરંપરા જે જળવાઈ રહી છે ત્યાં બધી વસ્તુ સ્વીકાર્ય નથી. પણ વૈષ્ણવને ત્યાં ગ્રહ સેવામાં આપત્તિ નથી. અને છતાં પણ તમારે ધરવું કે ના ધરવું, તમારા ગુરુગ્રહની આજ્ઞા લઈ અને તમે એ પ્રમાણેમાં ચોક્કસ ફેરફાર કરી શકો. આજે ઠાકોરજીને સામગ્રી સિદ્ધ કરવા માટે અમુક બાળકોને ત્યાં ગેસની મેણ નથી ચાલતી, સગડી ચાલે છે કે લાકડાના બળતણના ચૂલા પર જ સામગ્રી સિદ્ધ થાય છે. હવે તમે જો શહેરમાં નિવાસ કરતો તો અમારા મુંબઈ જેવા શહેરોમાં કોલસા કે લાકડાનો ઉપયોગ પર બહુ સ્ટ્રિક્ટલી પ્રતિબંધ છે. સોસાયટીમાં યદિ કોઈ કમ્પ્લેન કરે કે ફલાણા વ્યક્તિ કોલસાની સગડી ઘરમાં પેટાવે છે, સીધા અંદર જવું પડે. સ્ટ્રિક્ટલી પ્રતિબંધ છે, કેમ કે એમાંથી એમોનિયા ગેસ નીકળે અને એ માણસના પ્રાણ માટે ઘાતક છે. હવે તમે ગેસનો ઉપયોગ જો ઠાકોરજી માટે ના કરો તો તમે સામગ્રી સિદ્ધ કરીને ધરી જ ના શકો. તો આ સિદ્ધાંત નથી, આ સાધન છે. સમય પ્રમાણે સાધનમાં ફેરફાર થઈ શકે. જારીજીના જલની વાત આવે તો કે નળના જલના જારી ભરાય કે નહીં? પેલી વાત તો એ કે શ્રી મહાપ્રભુજીએ કયા ગ્રંથમાં એવી આજ્ઞા કરી છે કે જારીજી ફક્ત કુવાના કે જળાશયના જલમાંથી ભરવી, અન્ય જલમાંથી નહીં. આજથી પાંચસો વર્ષ પહેલા આ ડંકી, બોરિંગ કે નળની પાઇપલાઇન કોઈ સાધનો જ નહીં હતા. શ્રી મહાપ્રભુજીએ સર્વસામાન્ય જીવન પદ્ધતિનો સ્વીકાર કર્યો છે, કોમન લાઈફસ્ટાઈલનો સ્વીકાર કર્યો છે. એ સમયે ઘરમાં શૌચાલયો પણ નહીં હતા. જંગલમાં શૌચાદી જઈ જળાશયમાં સ્નાન કરી અને આપણે જલ ભરીને લાવતા પવિત્રતાથી. આજકાલ શહેરોમાં બોરિંગ ખોદાવાની પણ પરમિશન મળતી નથી, કુવાઓ બધા અદ્રશ્ય થઈ ગયા છે. તો શું તમે ઠાકોરજીને જારીજી નહીં ભરો? પેલી વાત તો એ કે ઠાકોરજી નથી કુવાનું જલ રોગતા કે નથી નળનું જલ રોગતા, ઠાકોરજી રોગે છે યમુના જલ. ત્યાં યમુનાજીનો ભાવ છે. તો આપણા જે આજીવિકાના સાધનો છે, આપણા ઘરમાં જે સાધન આપણને પ્રાપ્ત થયું, જ્યાં સુધી નિભે ત્યાં સુધી ચોક્કસ નિભાવવાનો આગ્રહ રાખો. પણ અકારણ તમે હટાગ્રહ કે દુરાગ્રહ કરશો તો મન ઠાકોરજીમાં હટે અને એમાં થશે. અને જ્યાં સાધનનો આગ્રહ વધી જાય અને ભગવદ આગ્રહ ગૌણ થઈ જાય, ત્યાં પછી સેવા સેવા નથી રહેતી. હા, એ ક્રિયાત્મક થઈ જાય. તો જે પણ જલ તમારા ઘરમાં સુલભ છે, અપરસમાં સ્નાન કરી નળ ખાસા કરી ઠાકોરજીની જલની મથની જુદી ભરી લો અને યમુનાજીના લોટીજીમાંથી એમાંથી થોડું યમુના જલ પધરાવી દો. એ બધું જલ યમુનાજીના સ્વરૂપે થશે અને ઠાકોરજી યમુના જલ અરોગશે. તમારા મનમાં ભેદ છે કે આ કૂવાનું જલ છે કે આ બોરિંગનું, તો એ જલ ઠાકોરજી ક્યારે પણ અરોગતા જ નથી. પ્રભુને કૂવાનું કે નળનું કે બોરિંગનું જલ નથી જોઈતું, ઠાકોરજી યમુના જલ અરોગે છે. તો આપણે ત્યાં સાધનની મહત્તા નથી, સિદ્ધાંત સેવા છે અને આ સાધનો બધા સેવાના સહાયક અંગ છે. એટલે સમય સમય પર સાધનોનો સ્વીકાર છે, મુખ્ય સિદ્ધાંત સેવા છે, જેમાં પ્રભુને સુખ થવું જોઈએ. આ ખાસ વૈષ્ણવ આજના સમયમાં સમજવું જોઈએ. કોઈ પણ પ્રકારનો હઠાગ્રહ કે દુરાગ્રહ કરવા જશો તો મન પ્રભુમાં નહીં લાગે અને પેલા સાધનોમાં અટવાયા કરશે. પ્રભુને આલિંગન દેહથી તો ના કરી શકાય, પરંતુ સેવ્ય સ્વરૂપને મસ્તક અને હૃદયથી લગાવીને પધરાવી શકાય, તો આ પધરાવી શકાય. અને મેં કાલે પણ કહ્યું કે ઠાકોરજીને જગાડતી અને પોઢાડતી વખતે હૃદય સાથે લગાવીને પછી જ આપણે પધરાવીએ છીએ. ખંડેલાની ચંદ્રિકા એટલે શું? તો અત્યારે હાજર નથી લગભગ, પણ પેલું એવું મોરપીછ આવે આમ ગોળ વળાંકવાળું અને એની સૌથી ઉપર એક ચાંદલો હોય અને અડધા ભાગમાં પેલા એના પીછા હોય, એને ખંડેલાની ચંદ્રિકા કહે છે. કોઈ વૈષ્ણવનો પ્રશ્ન છે કે વૈષ્ણવના ઘરે કે હવેલીમાં ઉત્સવનો પ્રસાદ લીધા પછી મેવો ટોકરી કે માલાજીની સેવા થાય કે અપરસ કરવી પડે? તો મેવો ટોકરી માલાજીની એ બહારની સેવા છે. ઠાકોરજીનો મહાપ્રસાદ સ્વયં ભગવત સ્વરૂપ છે. ઠાકોરજીની ભીતરની સેવા કરવા માટે જો તમે સખડી પ્રસાદ લીધો હોય તો ફરીથી અપરસ કરવી આવશ્યક છે. ઠાકોરજીના શ્રીઅંગની સેવામાં હાથ પવિત્ર કરવો હોય તો સખડી મહાપ્રસાદ લો એટલે તમારી અપરસ છોવાઈ જાય, ફરીથી અપરસ કરવી જરૂરી છે. પણ મહાપ્રસાદ લીધા પછી બહારની જે સેવા છે, ટોકરી માલાજી આદિની સેવા, એમાં ફરીથી અપરસ કરવાની આવશ્યકતા નથી, એમાં અપરસ ના છોવાય, એ તમે કરી શકો. હિંડોળામાં વસ્ત્ર ધરાય લાલન સ્વરૂપને, આ પ્રશ્ન પૂછ્યો છે. તો હિંડોળામાં હજી આપણે ત્યાં વાઘા શરૂ નથી થતા. મેં કહ્યું ને કે વાઘા ચૈત્ર સુદ એકમથી ખુલેબંધનો પ્રકાર ઠાડા સ્વરૂપને શરૂ થશે ત્યારે લાલનને વાઘા શરૂ થશે. તો હિંડોળાના ક્રમમાં ઠાડા સ્વરૂપને ધોતી ઉપરના પીછોડા, સૂથન પટકા, આ બધા શૃંગાર થાય છે અને ઠાડું વસ્ત્ર કેવલ ધરે છે. લાલનને કોઈ વસ્ત્ર ના આવે, શ્રીઅંગ પર શૃંગાર થાય ને ઓઢણી માત્ર ધરે.
વૈષ્ણવનો પ્રશ્ન છે, જગોલીઓ વસ્ત્ર ક્યારે ક્યારે ને કેટલા દિવસ આવે? તો બાલલીલાનો પ્રકાર છે. જન્માષ્ટમીના દિવસે કેવલ મંગલામાં આપણે ત્યાં જગોલિયું વસ્ત્ર આવે છે. જગોલી કોને કહેવાય? કે તમે ઠાકોરજીને જે વાઘા ધરો એ પેલા કાપાવાળા વાઘા હોય, આપણે ત્યાં પ્રકાર છે. ઘણા લોકો પેલા ફરાક જેવા વાઘા ધરે છે, તૈયાર રેડીમેડ, એ બિલકુલ ખોટો પ્રકાર છે. કેનવાસના હોય. તમે જો એવા કપડાં પહેરી શકતા હોય તો તમે ઠાકોરજીને ધરો. હા, તમે જો આ કપડાં ના પહેરી શકો, શરીરમાં ખૂંચે, તો ઠાકોરજી તો બાલ સ્વરૂપ છે, અતિ સુકુમાર છે, કેટલો પરિશ્રમ થાય. એવા કોઈ પણ કઠોર વસ્ત્ર ધરાવવાનો આગ્રહ ન રાખો. તો જગોલી કોને કહેવાય? કે ચોરસ વસ્ત્ર હોય, એમાં વચ્ચે ગોલ હોલ હોય, સીધે સીધું મસ્તકમાંથી કંઠમાં ધારણ કરાવાય. બાલલીલામાં જન્માષ્ટમીના મંગળાના દિવસમાં, મંગળામાં સમયમાં આ જગોલી ઠાકોરજી ધરે છે. અને વિશેષ રૂપે જ્યાં સુધી બાલલીલા ચાલે તો મંગળામાં તમે જગોલી ધરાવી શકો. ઠાકોરજીને સૌથી પહેલા કંઠાભરણ, નીચે દુલડી, નીચે લીલા પદકવાળું કૌસ્તુભ. કૌસ્તુભ મેં કહ્યું ને કે ચોરસ, લંબચોરસ પદક પણ હોય, ગોળ મણી પણ હોય, એમાં કોઈ ખાસ એવો ક્રમ નથી. એની નીચે ત્રવલ, એની નીચે દુગદુગી વગનખા જેવી છે અને પછી માળા ધરી છે. કોઈ વૈષ્ણવનો પ્રશ્ન છે, ઘણા બધા નામ શોધી રાખ્યા છે કે ભારી શૃંગાર હોય ત્યારે ઠાકોરજીને ગાદીજીમાં વલ્લભહાર, જુઈહાર, પવિત્રહાર, કલિહાર, પારિજાતહાર, આમાંથી કયા પ્રકાર? આટલા બધા નામ નથી. વાસ્તવમાં કલી, વલ્લભીને જુઈ ત્રણ જ પ્રકાર છે. પારિજાત અને જુઈની માળા સરખી હોય છે. પારિજાતમાં વચ્ચે વચ્ચે કેસરી કલરના પેલા મૂંગાના મણકા હોય, લાલ મણકા હોય, અને ન હોય તો જુઈ અને પારિજાત સરખા કહેવાય. કલિહાર, જુઈહાર, ચંદ્રહાર, જે ઝીણા ઝીણા ગોળ ચપટા પારાનો બને, અને કસ્તુરીહાર. તો ક્રમ કયો આવે? જુઈ, કલી, વલ્લભી, કસ્તુરી, ચંદ્રહાર, કમલમાલા અને ગુંજામાલા. આ પ્રકારે ભારી શૃંગારમાં ઠાકોરજી ધરે. હા, ફરીથી કહું છું, જુઈ, કલી, વલ્લભી, કસ્તુરી, ચંદ્રહાર, કમલમાલા અને ગુંજામાલા. આ ધર્યા પછી નીચે કટલો ધરે છેલ્લે. બીજો પ્રકાર બતાવું કે છજેદાર પાક ઠાકોરજી જ્યારે ધરે ત્યારે શિરપેચ ધરે, પણ જ્યારે ગોળ પાક ધરે ઠાકોરજી તો ગોળ પાકમાં મોટે ભાગે ગોટીનો ધરવામાં આવે છે. ગોળ પાકમાં લગભગ ઠાકોરજીને શિરપેચ નથી આવતું.
કોઈ વૈષ્ણવનો પ્રશ્ન છે કે અમે ઠાકોરજીના ઠાડા સ્વરૂપમાં કંદોરો, કસ્તુરી, તિલક, કુંડલ ધરેલું છે તો શું કરવું? એ ઠાડા સ્વરૂપનો ખુલાસો નથી કરવો. ચિત્ર સ્વરૂપ છે કે ગોવર્ધનનાથજીનું કે દ્વારકાધીશનું એ પ્રકારે ઠાડું સ્વરૂપ છે. ચિત્રમાં હવે જો તમે ધરી દીધું હોય તો ભલે રહ્યું એમને પાછળથી એને કાઢશો નહીં, કેમ કે જો તમે વડું કરવા જશો તો એ ચિત્ર પણ વડું થઈ જશે. અને જો શ્યામ કે ગૌર ઠાડું સ્વરૂપ હોય તો આ બધી વસ્તુ કાયમ ના રહે. ગઈકાલે આપણે જોયું હતું, આજે પણ આપણે દર્શન કરશું કે પોડવાના સમયમાં ઠાડા સ્વરૂપને શું શું વસ્ત્ર દે, કયા કયા આભરણ ઠાકોરજી ધરે. બીજો એક પ્રશ્ન છે કે ઠાકોરજીને ચૂસણી શૃંગારમાં ધરાવાય, શયનમાં આવે કે શૈયા મંદિરમાં? ખાલી શૃંગારના ક્રમમાં ઠાકોરજી શૃંગાર ધરે ત્યારે ચૂસણી ધરે અને શૃંગાર વડા થાય ત્યારે વડી થઈ જાય. ઠાકોરજી પોડ્યા હોય તો ચરણસ્પર્શ થાય કે નહીં? તો કે બિલકુલ ના થાય. હા, પોડ્યા સ્વરૂપને ક્યારે પણ ચરણસ્પર્શ ના થાય, દંડવત પણ ના થાય, એ પણ ધ્યાન રાખો. ઠાકોરજીને ભોગ આવ્યા હોય ત્યારે પણ દંડવત ના થાય અને ઠાકોરજીના પોડ્યા પછી પણ દંડવત ના થાય, કેવલ મસ્તક ઝુકાવીને વંદન થાય પ્રભુને. ભોગ આવે ત્યારે ને પોડાડ્યા પછી દંડવત ના કરવા, તો ચરણસ્પર્શ પણ ન થાય. દંડવત જ ના થાય તો ચરણસ્પર્શ કેવી રીતના થઈ શકે? શ્રી ગોવર્ધનનાથજીની સાથે શ્રી મહાપ્રભુજી બિરાજતા હોય તો બંનેને સરખા શૃંગાર થાય કે કઈ રીતે થાય? તો શ્રી મહાપ્રભુજી તો આચાર્ય સ્વરૂપે બિરાજે છે. પહેલી વાત તો એ છે કે કોઈ પણ વૈષ્ણવના ઘરમાં શ્રી મહાપ્રભુજીને સખડી ભોગ ધરવાનો ક્રમ ક્યારે પણ થતો જ નથી, કેમ કે સાક્ષાત વસ્તુતઃ કૃષ્ણ એવો છે છતાં પણ આપનું આચાર્ય સ્વરૂપ છે અને આચાર્ય સ્વરૂપની એ મર્યાદા છે. શ્રી મહાપ્રભુજી તો સ્વયં પાકી હતા. જે વૈષ્ણવના ઘરમાં બધા સ્વરૂપની સાથે શ્રી વલ્લભનું સ્વરૂપ બિરાજતું હોય, ચિત્ર કે સ્વરૂપ, તો એમને તમે દૂધઘર સુધીનો જ ભોગનો ક્રમ રાખી શકો. અને આચાર્ય સ્વરૂપ ધોતી ઉપરણા ધરે તો આચાર્ય સ્વરૂપે ધોતી ઉપરણા અને કંઠેશ્વરી માલા આદિ મહાપ્રભુજીને ધરવું જોઈએ. બીજા કોઈ શૃંગારનો ક્રમ વિશેષ રૂપે નથી. બેઠક જેમાં થતો હોય છે ત્યાં આચાર્ય સ્વરૂપ અને ભગવત સ્વરૂપ બંને ભાવથી, અને બેઠક જીવોમાં પણ એક ક્રમ છે કે જ્યારે વલ્લભકુલ આચાર્ય પધારે ત્યારે તપેલી સખડીની સામગ્રી સિદ્ધ કરે ત્યારે મહાપ્રભુજીને તપેલી થાય. બાકી જ્યાં શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈના બેઠકજી છે, કોઈ પણ વલ્લભકુલના બાળકો ના બિરાજે તો મુખિયાજી પણ કેવલ દૂધઘર સુધીની જ સેવાનો ક્રમ પહોંચે, એ પણ તપેલી સિદ્ધ ના કરી શકે. તો વૈષ્ણવના ઘરમાં મહાપ્રભુજીને દૂધઘર સુધીનો જ ક્રમ હોય અને આચાર્ય સ્વરૂપ ભાવથી જે પણ શૃંગાર આવશ્યક છે એ જ કરવો જોઈએ.
આ છે ઉષ્ણકાલીન શૃંગારનો ક્રમ, જે પિછોડાના શૃંગાર. અને ઠાકોરજીએ શ્રીહસ્તમાં કમલ અને વેણુજી ધર્યા છે. શૃંગારમાં ખાલી વેણુજી આવે, રાજભોગના સમયમાં વેણુ વેત્ર બંને ધરે અને શયનના સમયમાં કેવલ વેણુજી ધરે. પણ કોઈ વિશેષ મનોરથ હોય કે ઉત્સવ હોય અને શયનના સમયમાં જો ઠાકોરજીને શૃંગાર રહેલા હોય તો પછી વેણ વેત્ર બંને ધરે, નહીં તો શૃંગારની સાથે વેત્ર વડું થઈ જાય. તો હવે આપણે ચિત્રજીના દર્શન કર્યા, હવે લાલનના સ્વરૂપના શૃંગાર તરફ આપણે જઈએ કે લાલનનું સ્વરૂપ જો બિરાજતું હોય કઈ રીતે ઠાકોરજીને પરિશ્રમ ન થાય એ રીતે શૃંગાર ધરવા, એ ક્રમ બધો આપણે જોઈશું. શ્રી ગોવર્ધનનાથજીને ગાદીના શૃંગાર આવે કે નહીં એવો પ્રશ્ન પૂછાયો છે. તો તમે ધરી શકો. ઠાડું સ્વરૂપ હોય તો ઘણા ઘરમાં ઠાકોરજીના શ્રીઅંગની સાથે ગાદીના શૃંગાર પણ આવે છે. લાલનને તો આવે જ, પણ ઠાડા સ્વરૂપને પણ તમે વિશેષ પ્રકારે ગાદીના શૃંગાર કરી શકો છો, એમાં કોઈ આપત્તિ નથી. આ પ્રશ્ન મારી સમજમાં ના આવ્યો કે બાલલીલાના ઠાકોરજીને શૃંગાર ઉપર વસ્ત્ર આવે, શૃંગાર પર વસ્ત્ર કેવી રીતે આવે મને સમજ ના પડી. વસ્ત્ર પર શૃંગાર ધરાય અને બાલલીલાના ઠાકોરજી એટલે શું પૂછવા માગે છે એમાં પ્રશ્નનો ખુલાસો નથી સરખો. બાલ સ્વરૂપ હોઈ શકે ઠાકોરજીનું, લાલનનું સ્વરૂપ, તો શૃંગાર પર કઈ રીતનું વસ્ત્ર આવે હજી મારી સમજમાં ના આવ્યું. ઠાકોરજીને વાઘા ધરીને ઉપર શૃંગાર થાય, અથવા તો ઉષ્ણકાલ હોય તો શ્રીઅંગ પર શૃંગાર ધરે અને ઓઢણી ધરે ઠાકોરજી, પણ શૃંગાર પર વસ્ત્ર આવે એ સમજ ના પડી મને હજી. તો પ્રશ્ન તમારો સરખો ખુલાસાથી પૂછો તમે. પ્રશ્ન છે, દાનના દિવસમાં પહેલે દિવસે કેટલી મટકી આવે, કુલ કેટલી મટકી ધરવાની ને કયા સમય ધરવાની? તો નંદાલયનો ક્રમ તો બહુ વિશેષ છે, પણ વૈષ્ણવને ત્યાં તમે કરી શકો. દહીંનો ગોરસનો જે પ્રકાર છે, સૌથી પહેલાં મોળું દહીં આવે જેમાં બીજું કંઈ ના હોય, તો કેસરીને સફેદ બે ક્રમથી તમે લઈ શકો. એક સફેદ દહીંની આંડી આવે, બીજીમાં છે કેસર પધરાવી કેસરી દહીંની આંડી આવે, મોળા દહીંની. ત્યાર પછી મીઠા દહીંની, એ પણ કેસરીને સફેદ બંને. એમાં દળેલી ખાંડ એટલે બુરો પધરાવીને ઉપરથી એક કેસરી આવે અને એક સફેદ આવે.
ત્યાર પછી સફેદ દહીંના પ્રકારમાં જીરું શેકીને ઉપર જીરું પધરાવીને જીરાવાળું દહીં આવે. ઘણા વૈષ્ણવો દહીંમાં મીઠું ને મસાલો પધરાવે, ક્યારે ના પધરાવાય. દહીંમાં ક્યારે પણ મીઠું ના પધરાવાય, ઠાકોરજીને ના આવે. ખારું દહીં આવતું જ નથી ઠાકોરજીને. પછી બાસુંદીની હાંડી ઠાકોરજી ધરે, શ્રીખંડની હાંડી ધરે અને મઠાની હાંડી ધરે. તો આટલો પ્રકાર દાનના દિવસોમાં ઠાકોરજીના આવીને બેકી સંખ્યામાં ધરવો, બે, ચાર, છ, આઠ આદિ. દાન એકાદશીના દિવસે અથવા દાનનો મનોરથ કર્યો હોય ત્યારે આ પ્રકારે બધી હાંડી ઠાકોરજીના આવે. બાકી નિત્ય રાતભોગના સમયમાં એક મોળા દહીંની અને એક મીઠા દહીંની બે હાંડી ઠાકોરજીની નિત્ય ધરવી જોઈએ. મંગળામાં મા ગોરસ દૂધ બધું જ ધરવાનું આપ સમજાવો તો ગઈકાલે જ બતાવ્યું કે મંગળભોગમાં બધી જ વસ્તુ આવે, માખણ, બુરું, દૂધ, દહીં અને ગોરસ. અને દૂધઘર સુધીનો ક્રમ હોય તો દૂધઘર, અને સખડી સુધીનો ક્રમ હોય તો ખાલી હંસખડીનો પ્રકાર, એક સંધાણાની કટોરી. આટલું મંગળભોગમાં ચોક્કસ ઠાકોરજીને આવે. કે ઠાકોરજીને સ્નાન કરાવીને જલ ચરણામૃત તરીકે લઈ શકાય, આચમનનું જલ લઈ શકાય? તો એને ખુલાસો કાલે થયો હતો કે એક પાત્રમાં જારીજીનું જલ, આચમનનું અને સ્નાનનું ભેગું કરી લેવાય અને એ ચરણામૃત તરીકે લઈ શકાય. અને ચરણામૃત પણ એટલું જ લેવાય કે આપણા કંઠથી હૃદય સુધી પહોંચે. બાકી જે ભેગું થયું હોય એ બધું કુંડામાં અથવા કોઈ પણ વૃક્ષમાં વિસર્જિત કરી દેવાનું અથવા તો એને જલાશયમાં પધરાવી દેવાનું, અન્ય કોઈ ઉપયોગ ના થાય એનો. હવે જો લાલનને કઈ રીતે શૃંગારનો પ્રકાર, સૌથી પહેલા કટીપેચ, પછી નૂપુર, બાજુ પહોંચી. અને કાલે જે ઠાસણિયાની વાત થઈ હતી, જો કઈ રીતે એક મોતી હોય ખેંચીને આ રીતે લે, બરાબર આવી જાય ઠાસણિયામાં મોતી, એ વડું ના થાય. લાલનના સ્વરૂપને મુખ્યત્વે આંજન આવે અથવા તો કટાક્ષ નેત્ર પણ વૈષ્ણવ ધરી શકે. જે વૈષ્ણવ આંજણ ધરતા હોય તો બજારમાંથી કાજલની ડબ્બી લાવીને સીધી ના ધરાય, પણ જન્માષ્ટમી પહેલાં ઘીનો દીવો પેટાવી એની મેષ બધી ભેગી કરાય અને સેજ ઘીવાળો કે અત્તરવાળો હાથ કરી અને ઘસીને એકદમ જાડું લગાવ જેવું ઠોસ આમ કાજળ સિદ્ધ થાય અને એ કાજળની બત્તી કરીને ઠાકોરજીના નેત્રમાં આ રીતે ધરાય. અથવા તો પાતળું કાજળ હોય તો જે ચાંદીની શલાકા છે લઈ અને તમે આ રીતે શલાકાથી પણ નેત્ર સિદ્ધ કરી શકો. બંને પ્રકારે થઈ શકે. ઉષ્ણકાલના શૃંગારમાં હીરા આવે પ્રશ્ન છે. તો ઉષ્ણકાલમાં લગભગ મોતીના શૃંગાર થાય છે, પણ નરસિંહ ચતુર્દશી, સ્નાન યાત્રા, મુખ્ય મુખ્ય જ્યારે ઉત્સવ આવે ત્યારે હીરા મોતીના ભેગા આભરણ ઠાકોરજી ધરે છે. શૈયાજીમાં કસના શા માટે બાંધવામાં આવે? ગઈકાલે જ આપણે કેરીના લટકણવાળા કસના જોયા શૈયાજીમાં. તો ગાદી બરાબર સૈયાજી સાથે બંધાયેલી રહે ગાદી આમથી આમ હલી ના જાય ને ઠાકોરજીને પરિશ્રમ ન થાય એ માટે. અને એક સ્નાનની જે ભાવના છે એ પેલી પુસ્તિકામાં આપવામાં આવી છે. સોનાના આભૂષણમાં કયા આભૂષણ કયા સમયે ધરાવાય, આ પ્રશ્ન પણ થોડો વિચિત્ર છે. જે આભૂષણ છે ખેલના દિવસોમાં બધા જ આભૂષણો સોનાના અને મીણાના સિદ્ધ થાય છે. તો જેટલા મંગળા મારે એટલા મંગળા મારે, શૃંગાર મારે શૃંગાર, વડા થાય ત્યારે કયા રે, જે ક્રમમાં તમે જોયું તે બધા જ સોનાના હોય. સોનાના આભૂષણો અને મીણાના ખાસ કરીને ખેલના દિવસોમાં, અને જ્યારે પીળી ઘટા હોય, જે આપણે ત્યાં સાત કે નવ ઘટાનો ક્રમ છે, પીળી ઘટામાં પણ એ સોનાના આભૂષણો ઠાકોરજી ધરે છે. ઠાકોરજીને કયા ક્રમથી કેવી રીતે શૃંગાર કરવા એ બહુ મહત્વનું છે. નહીં તો શું થાય, એક શૃંગાર ધરો ને બીજાને હાથ લાગે ને બીજા વડા થઈ જાય, એ બધી બહુ ગડબડ થાય. એટલે ક્રમબદ્ધ શૃંગાર કરો ને તો દરેક દરેક શૃંગાર તમે વ્યવસ્થિત રીતે કરી શકો ને એકબીજાને હાથ લાગે ના. તો એ પ્રકારે કુલે ધરાવ્યા પછી લગાવની એક જાડી મેંઢ કુલેની પાછળ ધરાવી, એની અંદર જડાઉ પાન અને છોડ ઠાકોરજીને ધરવામાં આવે. પહેલાં બતાવ્યું કે જે ઠાડું સ્વરૂપ હોય એને વસ્ત્રના છોડ હોય, કેવલ પાન ધરે વચ્ચે જડાઉ. અને લાલનને છોડ વગરની કુલે આપણે ત્યાં આવે છે અને પાન અને છોડ જડાઉ ધરવામાં આવે છે.